એટલે હું અને મારી મમ્મી બંને ગલાવીશું. મારી મમ્મી પણ ઉઠન છે અને તે નાંગામાં નાગી છે, તો ગમે તેમ પાઇપ જવા દો, મારી મમ્મીને કઈ અસર જ ના થાય. પાંચ જણા સાથે ઠોકો તો પણ કઈ ના થાય.
અરે આવ રીતુ, બહુ દિવસ પછી આવી. કેમ છે હવે? તારી ગાઢમાં દુખાવો ઓછો થયો?
હા કાકા, હવે નથી દુખતું. હવે તો ઉપરથી મજા આવે છે.
પેલા દિવસે તો તું કહેતી હતી કે તારી ગાઢની ગુફા થઈ ગઈ છે.
હા કાકા, પણ હવે તો રોજ છોકરા આવીને મારી ગાઢ મારી જાય છે, એટલે હવે તો મારે મોટો હોલ થઈ ગયો છે.
રીતુ, તને કેવા લોકો સાથે ગાઢ મરાવી ગમે?
કાકા, જે લોકો મારા વિડીયોને લાઈક, કોમેન્ટ અને એના દોસ્તોને શેર કરે તેની સાથે જ ગાઢ મરાવી ગમે મને. તો ફ્રેન્ડ્સ, જો તમે પણ મને હિટ કરવા માંગતા હો તો આ વિડીયોને લાઈક, કમેન્ટ અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને તમારા ગાજરનું સાઈઝ કમેન્ટમાં જરૂર લખો. બાય મારા ડિયર. મિત્રો, આ મારી પાછળ ઊભા છોકરાઓ ક્યારના મને લાઈન માર્યા કરે છે અને વાતો કરે છે કે મારી થપથપાવાની છે અને મને એમનો ચુસાડવો છે. મિત્રો, મને તો આ ચાર છોકરા લીટી જેવા લાગે છે. કોઈને 6 ઇંચથી મોટો લાગતો નથી. મારી તો ઈચ્છા અધૂરી રહી જવાની યાર. મિત્રો, આ ભેંચોદોનો મોંમાં ચૂસી ચૂસીને થાકી, પણ આ લકોટાઓનો તો ઊભો પણ નથી થતો યાર ને અલગ. તો મિત્રો, મારી તો ઈચ્છા અધૂરી રહી ગઈ. તમે આવી જાઓ ને મને ઠોકવા, હું રાહ જોઉં છું તમારા ડોફાની ચાલ. લાઈક અને કોમેન્ટ કરજો મિત્રો. મારા વાલા પ્યારા મિત્રો, તમે લોકો મૂઠ મારી મારીને તમારા હાથની લકીરો ભૂંસાઈ ગઈ હશે યાર. તમે મારી પાસે આવી જાઓ, તમારે મૂઠ મારવાની જરૂરત જ ના. રૂપસીબા હવે આખા ગામના લઈ લઈને ફળાઈ નાખી છે. તમે દાદા માનશો નહીં, પણ મારે નીચે 2.5 ફૂટનો હોલ છે.
એ નાગડી, આટલું તો ન હોદાવાય, મરી જાય. સોદીની ઓછું હોદાવાનું રાખ, હોલ થઈ જાય છે.
રૂપસીબા, મારે હવે કાંઈ ન થાય. માર તો હવે સોદાવી સોદાવી મોટો હોલ થઈ ગયો છે.